જુનાગઢમાં ઝાંઝરડા રોડ ઉપર આજે હેપી સ્ટ્રીટ કાર્યક્રમનું આયોજન કરેલું. કે.જે.હોસ્પિટલ, કોર્પોરેશન, જુનાગઢ પોલીસના સંયુક્ત ઉપક્રમે અનેક એવી સામાજિક સંસ્થાઓ સાથે રહીને બાળકો, યુવાનો, માતાઓ, સિનિયર સિટીઝન, વડીલો, તમામ લોકો પોતાની પાસે રહેલી ઉર્જા, પોતાની પાસે રહેલી ક્રિએટિવિટી, એમનું જે પ્રદર્શન એક સરસ હકારાત્મક અભિગમ સાથે જે લોકો આનંદિત થઈ રહ્યા છે, ખૂબ જ ખુશીનો માહોલ છે. આ મેસેજ ખાસ કરીને જુનાગઢ પોલીસ એટલા માટે આમાં જોડાયેલી છે, એક ખાસ સંદેશ માટે કે સુખી થવા માટે, હેપી રહેવા માટે આ બધી જ પ્રવૃત્તિઓ છે. રમતગમત હોય, એડવેન્ચર હોય કે પછી આ પ્રકારની સાંસ્કૃતિક કાર્યક્રમો હોય, માત્ર ડ્રગ્સ કે એના જેવી નિરાશ થઈને જે યુવાનો આ દિશામાં જાય છે એ યુવાનોને અટકાવવા માટેનો એક સંદેશ છે. માતા પિતાઓને, શૈક્ષણિક સંસ્થાઓને એક આ સંદેશ છે કે પોતાના યુવાનોને રમતગમત, એડવેન્ચર કે સાંસ્કૃતિક કાર્યક્રમો તરફ વાળે અને આ ડ્રગ્સ જેવી જે આપણી બદી છે, સામાજિક બદી, એનાથી દૂર રાખવા માટે અનેક પ્રકારની પ્રવૃત્તિમાં જોડાય. આ સંદેશ ઘર ઘર સુધી પહોંચે જુનાગઢમાં, એ હેતુથી આજે આ હેપી સ્ટ્રીટનું આયોજન કરવામાં આવેલું છે.
સર, પોલીસ અને ડ્રગ.